Hello friends, my kitchen my રેસીપીમાં આપનું સ્વાગત છે. આજે આપણે ગુજરાતી સ્ટાઇલથી આપણી ઓરિજિનલ રેસીપી ગોળ ચુરમાના લાડુ પરફેક્ટ માપ સાથે બનાવીશું. રેસીપી સારી લાગે તો લાઈક અને શેર જરૂરથી કરજો અને જો તમે મારી ચેનલ ઉપર નવા હોય તો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુનું બેલ બટન દબાવવાનું ભૂલશો નહીં, જેથી કરીને તમને મારા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. તો ચાલો હવે આપણે ગોળ ચુરમાના લાડુ બનાવતા શીખીશું. પરફેક્ટ માપથી લાડુ બનાવવા માટે આજે આપણે વાટકીનો ઉપયોગ કરવાના છે. તો અહીંયા એક વાટકામાં 3 વાટકી જેટલો આપણે કરકરો ભાખરીનો જે લોટ હોય છે તે લીધેલ છે. તો અહીંયા આપણે આ વાટકીના માપથી 3 વાટકી જેટલો લોટ આપણે લઈ લેશું અને આ રીતે મોટા વાસણમાં એડ કરશું. વાટકીના માપ તમને બતાડું છું. બસ આ રીતે આપણે 3 વાટકી જેટલો આ લોટ લીધેલ છે. હવે તેમાં આપણે એક મોટી ચમચી જેટલું તેલ એડ કરશું. તો અહીંયા આપણે લોટમાં મોણ દેવાનું છે. તો પહેલાં આપણે આ રીતે તેલ એડ કરી હવે હાથેથી આપણે લોટમાં મોણ આપી દેશું. આ રીતે હાથથી લોટને સારી રીતે મિક્સ કરી લેશું. આ રીતે મોણ દીધા પછી આપણું મોણ છે એ લોટમાં પરફેક્ટ છે કે નહીં તેને ચેક કરવા માટે આપણે આ રીતે હાથમાં થોડો લોટ લેશું અને આ રીતે જો લોટનું મુઠ્ઠિયું બંધાય તો આપણું મોણ છે એ લોટમાં પરફેક્ટ છે. હવે આ લોટને આપણે પાણીથી બાંધશું. તો તેના માટે પણ આપણે એક વાટકી જેટલું, જે વાટકીના માપથી આપણે લોટ લીધેલ છે તે જ વાટકીથી આપણે એક વાટકી જેટલું પાણી એડ કરશું. તો અહીંયા પાણીનું પરફેક્ટ માપ છે, ના તો ઓછું ના તો વધારે. આટલું પાણી નાખવા ખૂબ જ સરસ બંધાઈને રેડી થશે. તો ભાખરીથી પણ થોડોક કઠણ એવો લોટ આપણે બાંધીશું. ફક્ત એક વાટકી પાણીથી આપણો લોટ સરસ બંધાઈને રેડી છે, તમે જોઈ શકો છો.
રેડી કરેલા આ લોટમાંથી હવે આપણે આ રીતે સિલિન્ડર શેપનો આકાર હાથેથી આપી અને આ રીતે આંગળીથી તેને પ્રેસ કરીને મુઠિયા બનાવી લેશું. તો બધા લોટમાંથી આપણે આ રીતે પહેલાં મુઠિયા રેડી, એકવાર ફરીથી બતાડું છું. આ રીતે આપણે લોટ લઈ તેને હાથેથી આ રીતે કરતું જવાનું, સિલિન્ડર શેપ આપી હવે આંગળીથી આ રીતે પ્રેસ કરવાનું. તો આ રીતે આપણે બધા મુઠિયા રેડી કરશું. બધા લોટમાંથી મુઠિયા આપણે બનાવીને રેડી કરી લીધા છે. હવે આ મુઠિયાને આપણે તેલમાં કે ઘીમાં તળશું. ગેસની ફ્લેમ ચાલુ કરી હાઈ ફ્લેમ ઉપર એક કડાઈમાં આપણે ઘીને ગરમ કરીશું. ઘી સરસ ગરમ થઈ જાય એટલે બધા મુઠિયાને તેમાં એડ કરી દેશું. મેં અત્યારે ઘીનો ઉપયોગ કરેલ છે. આ મુઠિયાને તળવા માટે તમે તેલનો પણ ઉપયોગ કરી શકો છો. તેલ સારું ગરમ થાય પછી જ મુઠિયાને તમારે એડ કરવાનું, એ બાબતનું ખાસ ધ્યાન રાખવાનું. અહીંયા મુઠિયા તળવાની ટિપ્સને ખાસ ધ્યાનમાં રાખવાની છે. જો તમારા મુઠિયા સહેજ પણ કાચા રહેશે તો આપણા લાડુ સરસ બનશે નહીં. મુઠિયા બધા એડ થઈ જાય એટલે મીડિયમ ફ્લેમ ઉપર આ મુઠિયાને આ રીતે આપણે હલાવતા જાશું અને ઘીમાં તળી લેશું. આ મુઠિયાને તળતા 15થી 20 મિનિટ લાગે છે. તો જ્યારે પણ મુઠિયા તળો ત્યારે ખૂબ જ ધ્યાન રાખીને આપણે મુઠિયાને તળીશું, જેથી કરીને મુઠિયા છે એ આપણા તળતી વખતે ઘી સેજ કે તેલ ઠંડુ પડી જાય તો ગેસની ફ્લેમને હાઈ કરી અને મુઠિયા તળી લેશું અને ફરીથી ઘી ગરમ થઈ જાય એટલે તેને મીડિયમ ફ્લેમ ઉપર તળશું. આ રીતે આપણે લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર મુઠિયાને તળી લેશું. તો અહીંયા આપણા મુઠિયા છે એ સરસ તળાઈ ગયા છે, તો તેને ઘીમાંથી આપણે કાઢી લેશું. તળેલા આ મુઠિયાને આપણે આ રીતે ગરમ હોય ત્યારે તેના નાના નાના પીસ કરી લેશું. નાના પીસ કરી પછી તેને આપણે મિક્સચર જારમાં ક્રશ કરશું. હવે ટુકડાને આપણે આ રીતે જારમાં લઈ અને આ રીતે હાથેથી થોડો ભૂકો કરતો જવાનો અને બધા મુઠિયાના ટુકડાને આ મિક્સચર જારમાં એડ કરી તેને આપણે ગ્રાઇન્ડ કરી લેશું.
હવે આ ટાઈપની કોઈ મોટી ચાળણી લઈ મોટા વાસણ ઉપર રાખી ગ્રાઇન્ડ કરેલા ભૂકાને આપણે આ રીતે ચાળણીથી ચારી લેશું. આ પ્રોસેસ કરવી પણ ખૂબ જ જરૂરી છે, જો આપણે ચૂરમાના લાડુ બનાવતા હોય ત્યારે. આ રીતે ચારવાથી આપણું ચૂરમું છે એ સરસ બનીને રેડી થશે અને આ ભૂકાને આપણે ફરીથી ગ્રાઇન્ડ કરી લેશું. તો બસ આ રીતે આપણે ભૂકો રેડી કરી તેને ચાળણીથી ચારી અને બચેલા ભૂકાને ફરીથી ગ્રાઇન્ડ કરી એક ચૂરમું રેડી કરશું. આ રીતે બચેલા ભૂકાને ગ્રાઇન્ડ કર્યા પછી તેને ચારવાની જરૂર પડતી નથી, તો તેને એમને આ રીતે આપણે એડ કરી દેશું. તો અહીંયા સરસ ચૂરમું આપણું રેડી છે. હવે આ ચૂરમામાં આપણે કાજુ અને બદામના ટુકડાને એડ કરશું. ગેસની ફ્લેમ ચાલુ કરી એક કઢાઈમાં એક ચમચી જેટલું તેલ કે ઘી એડ કરી આ ટુકડાને આપણે તળી લેશું. તો અહીંયા આપણા કાજુ અને બદામના ટુકડા તળાઈ જાય એટલે ગેસની ફ્લેમ બંધ કરી હવે તેમાં આપણે કિસમિસ એડ કરશું. કિસમિસ એડ કર્યા પછી તરત જ આપણે તેને ઘીમાંથી કાઢી લેશું. તો અહીંયા આપણા ડ્રાયફ્રૂટ તળાઈને રેડી છે. હવે તે જ કઢાઈમાં આપણે ગોળને મેલ્ટ કરશું. તો ગોળનું મેઝરમેન્ટ માટે આપણે જે વાટકીમાં લોટ લીધેલ હતો તે જ વાટકીના માપથી એક વાટકી જેટલો ગોળ લેવાનો અને તેને આપણે ગેસની ફ્લેમ ચાલુ કરી થોડા ઘીમાં આ રીતે મેલ્ટ કરી લેશું. તો અહીંયા આપણે ગોળ મેલ્ટ થાય એટલે ગેસની ફ્લેમને બંધ કરી દેશું. તો આ રીતે આપણે તવેથાથી હલાવતા જઈશું એટલે ગોળ ઓગળતો જશે. જેમ જેમ ગોળ ઓગળતો જાય અને સરસ મેલ્ટ થઈ જાય એટલે ગેસની ફ્લેમને બંધ કરી દેશું. તો સરસ આપણો ગોળ મેલ્ટ થઈ ગયો છે, ગેસની ફ્લેમને બંધ કરી દેશું. રેડી કરેલા ચૂરમામાં આપણે તળેલા ડ્રાયફ્રૂટ અને સાથે સાથે મેલ્ટ કરેલો ગોળ છે તે તેમાં આ રીતે એડ કરી દેશું. ગોળ એડ કર્યા પછી આ રીતે સાઈડમાંથી લોટ લેતો જવાનો અને ગોળને ચૂરમા સાથે સારી રીતે મિક્સ કરી લેશું. ગોળ આપણો ગરમ હોય છે તો દાજી ન જાવ તેની ખાસ કાળજી રાખવાની. એકદમ હળવા હળવા હાથેથી આ રીતે તમે હાથ હાથેથી ચૂરમું ભેગું કરશો તો ગોળ છે એ સરસ ચૂરમામાં ભરી જશે. તો અહીંયા સરસ આપણો ગોળ છે એ ચૂરમા સાથે મિક્સ થઈ ગયો છે. હવે તેમાં 1 ચમચી જેટલો આપણે એલચી પાવડર એડ કરશું, સાથે સાથે થોડું જાયફળ પણ એડ કરશું. અહીંયા જાયફળ એડ કરવું ખૂબ જ ઓપ્શનલ છે. હવે તેમાં આપણે ગરમ ઘી એડ કરશું. તો વાટકીના માપથી અડધી વાટકી જેટલું તેમાં ઘી એડ કરશું. આ રીતે ઘી એડ કર્યા પછી ચૂરમાને સારી રીતે મિક્સ કરી લેશું, જેથી કરીને ઘી છે એ ચૂરમા સાથે સરસ મિક્સ થઈ જાય. ખૂબ જ ઓછા ઘીમાં આ લાડુ તૈયાર થાય છે. હવે ચૂરમામાંથી થોડું ચૂરમું હાથમાં લઈ આ રીતે હાથેથી પ્રેસ કરતા જાશું એટલે ચૂરમામાંથી લાડુ બનીને તૈયાર થઈ જશે. તો તમે જોઈ શકો છો, બસ આ રીતે હળવા હળવા હાથેથી આપણે દબાવશું એટલે લાડુ આપણા બનીને રેડી. ફરીથી એકવાર બતાડું છું. આ રીતે હાથમાં થોડો ચૂરમું લઈ અને આ રીતે બે આંગળીથી આપણે પ્રેસ કરશું એટલે આપણો લાડુ છે એ સરસ બનીને રેડી થશે. તો સરસ લાડુ આપણો બની ગયો છે. છેલ્લે વધે તેનો આપણે નાનો લાડુ બનાવી લેશું. બધા લાડુ આપણે આ રીતે બનાવીને રેડી કરી લીધા છે. હવે આ લાડુને આપણે ખસખસમાં રગદોરી લેશું. તો આ રીતે આપણે લાડુ બનાવ્યા પછી છેલ્લે ખસખસમાં રગદોરી લેશું. તો લાડુ છે એ ખસખસ વિના અધૂરા છે. અહીંયા બધા લાડુને આપણે ખસખસથી રગદોરી લીધા છે. તો રેડી છે આપણા ગોળ ચૂરમાના લાડુ. 3 વાટકીમાંથી આપણે 10 ચૂરમાના લાડુ બનાવી શકીએ છીએ. આજની રેસીપી કેવી લાગી છે તે મને કમેન્ટ્સમાં કહેજો. રેસીપી સારી લાગી હોય તો શેર કરવાનું ભૂલશો નહીં.